સમગ્ર ગુજરાતમાં વરસાદે ધમાકેદાર બેટિંગ કરી છે. આગળ વાત વલસાડની કરીએ તો વલસાડ જિલ્લામાં પણ સતત 2 દિવસથી વરસાદી માહોલ જામ્યો છે. વહેલી સવારે વલસાડમાં ધોધમાર વરસાદ ખાબક્યો. વરસાદમાં 2 કલાકમાં 2.44 ઇંચ વલસાડમાં વરસાદ થયો છે. છીપવાડ અને મોગરવાડી અંડરપાસમાં પણ પાણી ભરાઈ ગયા છે, ત્યારે અંડરપાસમાં આ રીતે પાણી ભરાઈ જતા વાહન ચાલકો અટવાયા છે. કમરસમા પાણી ભરાઈ જતા બંને અંડરપાસને બંધ કરી દેવામાં આવ્યા છે. આ દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો, આ અંડરપાસના દ્રશ્યો છે કે જ્યાં બેરિકેડ લગાવી દેવામાં આવ્યા છે. વાહન વ્યવહાર ન થાય તેના માટે થઈને ખાસ સાવચેતી રાખવામાં આવી રહી છે.
છેલ્લા 2 દિવસથી વલસાડ જિલ્લામાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, ત્યારે આજરોજ પણ વહેલી સવારે 2 કલાકમાં 2.75 ઇંચ વરસાદ પડતા વલસાડ શહેરના બંને અંડરપાસ જે છે બંધ થઈ ગયા છે. તો પોલીસ દ્વારા જે છે બંને અંડરપાસને બંધ કરી બેરેક મૂકી લોકોને અવર જવર કરવા પર પ્રતિબંધ ફરમાવ્યો છે. કમરસમા પાણી વલસાડના બંને અંડરપાસમાં ભરાઈ જતા મોગરાવાડી અંડરપાસ અને છીપવાડ અંડરપાસ જે છે એ બંધ કરવામાં આવ્યા છે. સાથે સાથે વલસાડ શહેરના અનેક રસ્તા ઉપર જે છે પાણી ભરાયા છે. વલસાડનું આ છીપવાડ અંડરપાસ છે જે છે વલસાડ શહેરથી 40 ગામને જોડે છે, જે લોકોને આ અંડરપાસ બંધ થઈ જતા હવે 10થી 15 કિલોમીટરનો ચકરાવો કરવો પડી રહ્યો છે. ત્યારે વહેલી સવારે સ્કૂલે અવરજવર કરતા તેમજ નોકરિયાત વર્ગના લોકો જે છે એ અટવાયા હતા. મેઘરાજા છે જે વલસાડ જિલ્લામાં હાલ મન મૂકીને વરસી રહ્યા છે, ત્યારે વલસાડ જિલ્લામાં સૌથી વધુ વરસાદ છેલ્લા 2 કલાકમાં વલસાડ ખાતે નોંધાયો છે. જાવેદ ખાન, SandeshNews, Valsad.